તો મિત્રો, તમારો બધાને આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો બધા મજામાં જ હશે એવી આપણે આશા છે. અને આપણે વેરાવળનો છે ને ભરવા ગયા હતા પાછળના વિડીયોની અંદર જે જૂના મિત્રો હશે ને આપણો જોયો હશે કે આપણે વેરાવળનો છે ને આજે લોકલ ભરીને આવ્યા હાવ, એટલે કે 40 કિલોમીટર છે ને આપણે જે કંપની છે મોરાસા, મોરાસાથી વેરાવળ 40 કિલોમીટર થાય. તો આપણે છે ને મિત્રો બે ગાડી અહીંયા હતી, તો એક આપણા મિત્રની ગાડી વહી ગઈ ખાલી કરીને, આપણી ગાડી છે ને 8 વાગે આપણે અહીંયા પીગા, એટલે હે ને અત્યારે હવે ખાલી કરવાનો મજૂર લોકોએ ચાલુ કર્યું. તો અત્યારે હે ને ખાલી થઈને આજે વેરાવળની અંદર આપણે એક જ જગ્યાએ છે ને હમણાં પાછા આપણે ખાલી કરીને આપણે પાછા વહી જવું ઠેકાણે ખાલી ગાડી લઈને. તો અત્યારે વેરાવળને આપણે હે ને અંદર સિટીથી પહેલાં હે. તો મિત્રો અત્યારે છે ને 9:37 થઈ ગઈ ને આજની તારીખ છે 5 ને આપણે જ્યાં મોરાસાથી આવ્યા વેરાવળ ડિસ્ટ્રિક્ટની અંદર ને મોરાસા અહીંથી 40 કિલોમીટર જેટલો છે ને થતો હે ને આપણે કયા રસ્તે છે ને આવ્યા, તો આ હે ને જ્યાં somnath વાળો આ બ્રિજ આવે ને somnath થઈને આમ વેરાવળ સિટીમાં છે ને જવાય. તો આપણે આમ હાઈવે ઉપરથી જ્યાં આમ સીધા આવ્યા, સીધો હાઈવે અહીંથી 1.5-2 કિલોમીટર જેટલો છે ને થાય ને આ રસ્તો જારી આપણે તાલારા જાય જમણી સાઈડમાં ને તાલારા વાળો જે રસ્તો જાય ત્યાંથી આપણે છે ને ડાબી બાજુમાં બીજો સિટીમાં વેરાવળ રસ્તો જાય. આ વેરાવળ સિટી ટૂંકમાં સિટી હજી આગળ છે 2-2.5 કિલોમીટર. આપણે સિટી પહેલાં છે ને બાયપાસમાં ખાલી કરીએ ગાડી આપણી સિમેન્ટની. તો મિત્રો યા આમથી આપણે છે ને સીધા આવ્યા 1.5-2 કિલોમીટર હાઈવે થઈને આ પ્રકારથી જ્યાં આપણે અહીંયા ગાડી લગાવી રહી, અહીંયા દુકાન છે. આપણે અડધી ગાડી અહીંયા કરી ને અડધી ગાડી જ્યાં આમ સામે છે ને દુકાન દેખાય, ઓલી રિક્ષા આવે ત્યાં, અને થોડીક આપણે ત્યાં કરી હો ઠેલીને બીજી હવે છે ને આ દુકાને થાય. પાલટીનો એક હતા પણ બે દુકાન છે એટલે થોડીક વાન થોડીક છે ને અહીંયા આપણે ખાલી કરી ગાડી. તો મિત્રો જો આટલી ગાડી હવે છે ને આપણે ખાલી કરવાની છે, મજૂરભાઈ કરે ને આપણે હજી ખરે છે ને સીધી સિમેન્ટ ભરીને આવ્યા હતા. તો મિત્રો અડધી ગાડી હવે છે ને આપણે છે હમણાં થઈ ગયા છે અડધી કલાક કલાકમાં, અને આપણે હજી ખરે છે ને સીધી સિમેન્ટ ભરીને આવ્યા હતા. હવે એમાં છે ને સીધી સિમેન્ટ કંપની ત્યાં છે ને ત્યાં બે સિમેન્ટ બને, હાથી ને સીધી, એટલે આ બે કંપની છે. બીજી અમારે porbandar ડિસ્ટ્રિક્ટની અંદર છે ને ranavav ગામની અંદર હાથી સિમેન્ટ છે, ત્યાં હાથી ને સીધી બે સિમેન્ટ બને. એટલે એ છે ને બે કંપની એક છે, એક કંપની ત્યાં છે ranavav ને એક બીજી છે આપણે મોરાસાની અંદર વેરાવળ ડિસ્ટ્રિક્ટની અંદર. એટલે બે જગ્યાએ બે સિમેન્ટ છે ને બને, સીધી ને હાથી. એટલે આપણે ન્યાય છે ને ગાડી હાલે લોકલ, પણ ત્યાં આપણે નથી હાંકતા, કેમ કે ત્યાં ગામમાં ને ગામમાં છે ને આપણે કહેવા થાય કે ગામની બહાર જઈએ ને તો બે પૈસા વધારે કમાઈએ, એટલે આપણે છે ને ranavav નથી હાંકતા. અહીંયા આપણે મોરાસાની અંદર હાંકવા આવ્યા ગાડી, કેમ કે ત્યાં કરતાં અહીંયા 2-5 રૂપિયા છે ને વધારે વધે. એટલે હવે આપણી ગાડી ખાલી થઈ ગયા એટલે પછી પાછા આપણે સીધા જાહો ને આજે કામ ગાડીમાં છે ને આપણે થોડું ઘણું કરાવવાનું છે, તો એ છે ને કરાવી નાખશો, કેમ કે આજ ટાઈમ આપણે વહેલી ખાલી થઈ ગયા છે, નકા આપણે પાછા મોડા મોડા ક્યાંક સેટા ગયા હોય આપણે, તો આજે લોકલ આવ્યા એટલે હે ને ટાઈમ થોડોક કાઢી લેવો ને ગાડીમાં થોડોક આપણે કામ કરવાનો હોય એ કરાવી નાખશું. તો મિત્રો અત્યારે 10:23 થાય એટલે 10:30માં હે ને 7 મિનિટની વાર ને આપણી ગાડી કમ્પ્લીટ આખી ખાલી થઈ ગઈ ને આપણે પાટીઓ બંધ કરી દીધો ને વારી નાખ્યો પાછળથી. તો હવે આપણે હે ને અહીંથી બહાર આપણે ગાડી કાઢી લઈએ. તો મિત્રો આપણે હે ને હાલતા થઈ ગયા ને હવે હાઈવે અહીંથી જુનાગઢ somnath વાળો હે 2 કિલોમીટર. આપણે અત્યારે હે ને એટલે ફાટક એક આવે, ફાટકથી અડધો કિલોમીટર આગળ હે ને આવ્યા હતા ખાલી કરવા. ના વેરાવળનો બાયપાસ એટલો ખરાબ હે કે વાત જવા દે ને, કેમ કે જ્યાં ખાડા હે ને આખા ભરી ગયા બાયપાસમાં. વેરાવળ સિટીમાં હે ને રસ્તો જાય આમ. તો મિત્રો આપણે ગૂગલ મેપની અંદર થરેલી ગામ માર્યો, કેમ કે આપણી કંપની થરેલી ગામ પહેલા એવું કંપની થયા મોરાસા, ત્યાંથી આપણી કંપની 3-4 કિલોમીટર છે ને થાય. તો થરેલી 25 કિલોમીટર અહીંથી થાય ને આપણે 1.5 કિલો 1.300 મીટર પછી હે ને જમણી સાઈડમાં ટર્ન મારી લેવાનો છે આગળથી, ત્યાં હાઈવે આવી જાય. આખો રસ્તો હે ને મિત્રો હાઈવે ઉપરથી સાઈડ વેરાવળ આમ જાય ને ત્યાં સુધી હે ને આખો ખરાબ જ છે, મોટા મોટા હે ને ખાડા હે. હજી અત્યારે હે ને મિત્રો ખાડા પૂરે કાંકરી નાખી નાખીને, જે મોટા મોટા હે એ ખાલી હે ને પૂરે, કાં પછી રસ્તો બનવાનો હોય એટલે જ્યાં લેવલ આવી રીતના હે ને કરે, કેમ કે બહુ મોટા મોટા હે ને ખાડા હે વેરાવળ આપણે જઈએ એટલે. ત્યાં બધા હે ને અહીંયા ભીડા કાંકરી ખાલી નાખે માથે, પણ આ તો ડામરાની માથે ન પાછે રાત પાછા 10-15 દીમાં હતો એમને એમ થઈ જાય, ખાડા પાછા ભરી જાય. આ હે ને મિત્રો જ્યાં રેલવે ફાટક આવી ગઈ, આ somnath જાય. તો જો ઓલા નાના પાટા હે ને હે પેલા જમાનાની જે નાની ટ્રેનો આવતી હો ને એ હજી ટ્રેનો હે ને ચાલુ હે નાની. તો મિત્રો જ્યાં સામે ઓવરબ્રિજ દેખાય એ હે ને હાઈવે આવી ગયા જુનાગઢ somnath વાળા ને સીધો રસ્તો જાય તાલારા, તાલારા ને ગીર ને એ બાજુ. ને પછી આપણે હવે અહીંથી જમણી સાઈડમાં ટર્ન મારી લેવું somnath બાજુ. તો મિત્રો આપણે જમણી સાઈડ હે ને ટર્ન મારી લીધા ને જ્યાં હાઈવે આપણે પકડી લીધો જુનાગઢ somnath વાળા ને somnath અહીંથી 4 કિલોમીટર જેટલો હે ને હે ને આ ડામર રોડ somnath સુધી આવે 2 કિલોમીટર, પછી સિમેન્ટ રસ્તો આવી જાય somnath ભાવનગર સુધી ને આ સીધો somnath જાય ભાવનગર હાઈવે. તો મિત્રો ત્યાંથી આપણે 2-2.5 કિલોમીટર આવેલા એટલે હે ને somnath વાળો જો બ્રિજ આવી ગયો, somnath 2 કિલોમીટર રહ્યો હવે. ને અહીંથી જ્યાં ડાબી બાજુમાં ઉતારી લેવાનો ને એ બ્રિજ ચાલુ થાય ત્યાંથી ડામર રસ્તો પૂરો થઈ જાય ને પછી આરસીસી સિમેન્ટ રસ્તો હે ને ચાલુ થઈ જાય.
somnath સિટી હે ને મિત્ર, આમ જેમ લઈ ગયો અંદર, અહીંથી 2 કિલોમીટર થાય somnath સિટી. તો મિત્રો આપણે થરેલી વાળા બ્રિજે હે ને પૂગી ગયા ને અહીંથી હવે આ બ્રિજ સામે દેખાય, ત્યાંથી આપણે હે ને નીચે ઉતારી લે હો મોડાસા ગામ તરફ જાય રસ્તો. ને થરેલી ગામ હવે 65 કિલોમીટર જેટલો હે. તો મિત્રો આપણે હે ને જમણી સાઈડમાં ટર્ન મારી લીધા ને સીધો રસ્તો જાય લોટવા કરીને ગામ આવ્યું ને આ ને આપણે હવે કંપની અહીંથી 10 કિલોમીટર જેટલી હશે. તો હવે સીધા આપણે જાય કંપની અને આપણે થોડો ઘણો હે ને કામ કરવાનો હતો, કેમ કે ટાયરની સાઈડો ના ને તેન, પણ હવે હે ને આપણે જવા દઈએ. પેલા હે ને નંબર આપણો લખાવી દઈએ, કેમ કે ઓર્ડર હે ને આવી જાય પાછો અત્યારે. તો મિત્રો અત્યારે 11:30 છે ને આપણે હે ને જો કંપનીના ગેટે હે ને પૂગી ગયા ને હજી આપણી મોર 3-4 ગાડી હતી, એમાંથી એક ગાડી જાય ને હવે આપણો છે ને ઓર્ડર આવી જશે હમણાં થોડીક વારમાં, એટલે આવી જાય એટલે પાછા આપણે હે ને ભરવા વયા જાહો. તો મિત્રો અત્યારે 1:55 થઈ ગઈ. તો મિત્રો એવા હતા આપણે હે ને સવારે વહેલી જવા દીધી હતી, કેમ કે ભરવાની હતી એટલે હવે આપણે કામ કરવાનું હતું. તો હવે હે ને આપણે ગાડીની ટાયરની સાઈડો બદલાવવાની છે ને બીજું હું એક કામ છે એ હું હમણાં તમને બતાવું. તો આપણે હે ને હવે સાઈડો બદલાવી નાખીએ, ભરીને આપણે હાઈવે ઉપરથી કહી દઈએ અડધો કિલોમીટર વટીને મધુવન કરીને હોટલ આવે તો આપણે અત્યારે હે ને ત્યાં રાખી, કેમ કે અહીંયા ટાયર પંચર વાળો છે, કેમ કે આપણે ટાયર છે ને બગાડ્યા મહિનાથી થઈ ગયા, એટલે હવે આપણે સાઈડો છે ને અવર હવર કરી નાખીએ. તો મિત્રો જે આ હોટલ છે ન્યૂ મધુવન, આપણે ગાડી છે ને જો ઊભી રાખી ને આપણે જ્યાં માલ સિમેન્ટ છે ને પાછો ભરી લીધો, પીપીસી કરીને હે ને માલ છે પીપીસી હાથી સિમેન્ટ. અને આપણે મિત્રો છે ને ઉપલેટાનો ભર્યો, આપણે ઉપલેટાની ઉપર ટાંક કરીને આવ્યું ને ત્યાંનો આપણે છે ને સિમેન્ટ ભર્યો, અહીંથી 109 કિલોમીટર જેવું થાય. અને મિત્રો જ્યાં આપણે આ બેયની છે ને સાઈડો બદલાવીએ, ઓલે તો એટલી નથી બગાડતા, પણ આમાં જ્યાં છે ને બે સાઈડો બગાડીને બીજું એ મિત્રો કે આમાં છે ને જ્યાં ટાયર અડે જ્યાં જગ્યા નથી રહેતી, જ્યાં આપણી ગાડી ભરાઈ જાય ને એટલે જ્યાં 100 ટાયર વાળી ગાડીમાં છે ને ફોલ્ટ આવે, ટાયર થોડાક જૂના થાય ને, કેમ કે ઓલો જટો આપણો નવો છે ને આ જૂનો છે, એના હિસાબે છે ને જ્યાં આમાં જગ્યા નથી રહેતી, આપણી આંગળી છે ને પૂરેપૂરી આવતી નથી. ને ઓલી સાઈડ હું બતાવી, એ સાઈડ ભરેલમાં જગ્યા વધારે છે, એટલે આમાં આપણે કોર આવે વચ્ચે મોટો ગોળ, એ આપણે છે ને નાખવાનો છે, એ આપણે લીધેલો છે, ઓલી ગાડીમાં હતો એટલે આપણે ભેગો છે ને લઈ આવ્યા હતા એવા હતું જ, એટલે એ છે ને જ્યાં અહીંયા આપણે નાખી દેવું વચ્ચે, એ હમણાં હું તમને બતાવી. ને ઓલી બાજુ જ્યાં હું બતાવી દઉં, ત્યાં છે ને જગ્યા વધારે રહેતી આ છે, એટલે અત્યારે શિયાળો છે એટલે તો એ વાંધો ન આવે, બાકી ઉનાળામાં છે ને બે ભેગા થાય એટલે ગરમ થાય. એટલે આ બાજુ છે ને જગ્યા કેટલી રહે, વધારે રહે.
તો આમાં આપણે ત્યાં છે ને નાખવાની જરૂર નથી, પણ આમાં નાખવો પડે એમ હે. જ્યાં આમાં હે ને જગ્યા રહેતી જ નથી. બીજા બે છે ને મિત્રો આગળના ટાયર આવી ગયા આપણા અંદરથી છે ને બગાડ્યા, એટલે એની છે ને આપણે જે સાઈડ બદલાવવી એ ખબર આપણે કેમ પડે. આ જો આમાં હજી જ્યાં નકશી છે ને આ બાજુ નથી ગહાઈ ગઈ, એટલે આ છે ને બે ટાયર આપણા બગાડ્યા, તો આની સાઈડ આપણે બદલાવી નાખીએ. તો મિત્રો આપણે જેક ને ડગરો છે ને લઈ લીધો, આપણો નથી કાઢ્યો, આ પંચરવાળા ભાઈ આગળ હતો એટલે આપણે છે ને લઈ લીધો. અને હવે છે ને મારી દઈએ ડગરો રાખીને. ભરેલમાં થોડોક છે ને ઓલું તો લાગે, જેક મારવો અઘરો લાગે. તો મિત્રો આપણે છે ને જેક આટલો માર્યો, પણ એ આ જેક છે ને હાલતો નથી, કેમ કે પંચરવાળાની અમુક ને છે ને આમ જ હોય. આ જેક ખાલી ગાડીનો છે ને કામનો છે, ભરેલમાં છે ને લાગતો નથી, કેમ કે આની કીટ અંદર ને આવે ને એ છે ને વહી ગઈ હોય, પણ રિપેર ન કરાવી હોય, કેમ કે જો આપણે મારીએ ને તો હાવ જો ફ્રી થઈ ગયા હવે, કેમ કે જેક છે ને હવે લાગતો જ નથી, એન્ડ આવી ગયો. બાકી જેક હજી અડધો છે ને બાકી છે, તો આ પાછો આપણે હવે ઉતારવો જ હે. આપણો જેક છે ને કાઢી લઈએ. આ તો એમ કે આપણો જેક છે ને કાઢવો નહીં. તો રોગી છે ને મિત્રો મહેનત માથે પડી આપણી. આ ખાલી ગાડી હોય ને તો હે ને કામનો, કેમ કે ભરેલમાં સપોર્ટ એટલો નથી કરતો. તો મિત્રો જે આપણો જેક કાઢી લીધો, આપણે હજી છે ને હમણાં જ નવો લીધો, આ ખાલી 50 ટનનો છે, એટલે આનો ટોટલ વજન ભરેલ ને ખાલી ગાડીનો થઈને 20 ટન હશે. એટલે આપણે બહુ 100 ટનનો આવે બીજો, આપણે 50 ટનનો છે ને રાખ્યો, કેમ કે આમાં બહુ વજન તો આપણે હોય નહીં, 20 ટન હોય એટલે 50 ટનનો છે, 50 ટનની કેપેસિટી આવે, 50 ટન સુધી આ વજન છે ને ઉપાડી શકે. બીજો 100 ટન 200 ટનનો આવે. જો મિત્રો આ છે ને કોરડો આને કહેવાય. આ જો આમાં 8 છે ને સ્ટડ આવે, આ છે ને વચ્ચે આમ આવી રીતે છે ને જ્યાં રાખી દેવાના, એ હું હમણાં તમને બતાવી. તો મિત્રો છે ને હરખા આપણે જે સેટ કરી દીધા ને હવે આ ઘરે છે ને ઘરે ઘા લાગી જશે. જે કંઈ પહેલાં છે ને મિત્રો હરખું નીચે લેવલ જવું પડે, નકર પછી આડો હોય તો સટકી જાય, તો વળી પાછી છે ને એક સટકે એટલે ટાયર કદાચ કાઢી લીધો હોય ને તો છે ને તકલીફ વાળો થોડુંક થાય. તો મિત્રો જ્યાં છે ને આપણે લાગી ગયા ઘાયે ઘા ટાયર છે ને હવે આપણે અધર થઈ ગયા બે. મિત્રો ગરમી અત્યારે એવી પડે કે વાત જવા દઈએ ને, રાતે એવી ઠંડી પડે ને આપણે કરવાનું કારણ એ ભરેલ કે પછી છે ને આપણે આગળ ટાઈમ જરતો નથી, કેમ કે પાછી ખાલી કરીને વળી ઓર્ડર હોય એટલે કહે કે ભરવી, એટલે આપણે પહેલાં ભરી લીધી, એટલે હવે થોડોક છે ને અઘરું થાય ભરેલમાં. બાકી ખાલી હોય તો ઘાયે ઘા છે ને લાગી જાય છે, પણ ભરેલમાં અઘરું લાગે. એટલે હાલે આપણે દોઢ કલાકનું કલાક દોઢ કલાકનું કામ છે તો હમણાં થઈ ગયા છે. પછી આપણે છે ને ટાઈમ જરતો નથી, પાછા વળી ભરવા જવાનું હોય. એટલે જે આ છે ને આવી રીતે આમ છે ને આવી જાય, એમાંય પાછા છે ને જવું પડે. આ છે આપણે 8 mm નો આવે ને બીજો 10 mm નો આવે ને બહુ મોટો હોય તો પછી છે ને સ્ટડ હરખા ટાઈટ ન થાય.
આવી રીતના હે ને જ્યાં આપણે વચ્ચે ટાયર ખોલીને સાઈડ બદલાવીને નાખી દેવું. આ બહારનો ટાયર છે એ અંદર જવા દેવો ને અંદરનો ટાયર બહાર, ને બોલ આપણે છે ને મશીનથી ખોલાવી નાખશું. અને મિત્રો જે આપણે અધર કર્યો તો હે ને કેટલી જગ્યા હે ને થઈ ગઈ, એટલે ખાલી ગાડીમાં ન વાંધો. હવે ભરેલમાં હે ને જગ્યા જરાય રહેતી નથી, એટલે હવે આપણે કવર નાખી દેવો ને એટલે હે ને વાંધો નહીં આવે. ને ટાયર છે ને બે અડે પછી ભરેલ ગાડીમાં હેઠે, કેમ કે ભરાય એટલે તો ટાયર બેહવાના છે, એટલે પછી ગરમ થાય ટાયર. ને પાછા હે ને સાદા ટાયર છે, સાદા ટાયર વધારે ગરમ થાય એટલે ફાટવાની શક્યતા રહે. હે ને ભાઈ આવી ગયા ને જે આપણે મશીન છે ને બોલ ખોલે. તો મિત્રો જે આપણા હે ને બોલ ખુલી ગયા ને આમાં જે 8 જ બોલ આવે, 4 ને 4 હે ને 8, 8 જ હે ને આમાં સ્ટડ આવે ને 14 ને 12 ટાયરમાં હે ને 10 આવે. મિત્રો જે આપણે હે ને બહારનો કાઢી લીધો, આ ટાયર હવે અંદર વહી જશે ને અંદરનો બહાર આવતો રહે. ને આ જેવા મિત્રો હે ને ઘણી કેટલો ઘહાણો આપણો ટાયર અંદરથી, કેમ કે બે છે ને ભેગા થઈ જતા હતા ને ઓલી બાજુ નવું છે, એટલે 6 ટાયરવાળી ગાડીમાં છે ને મિત્રો જૂના થોડાક ટાયર થાય ને એટલે પ્રોબ્લેમ રહે, એટલે આ હે ને પછી બે અડી જાય ને ઓલા આપણો હજી જોટો મહિનો થયો નાખ્યો એને એટલે એ ન અડતા. આ આપણો જોટો છે ને જૂનો છે એના હિસાબે જ બે સાઈડ છે ને ઘહાઈ ગયો. અને આમાં છે ને મિત્રો 6 ટાયરવાળી ગાડીમાં ઘણું છે ને ધ્યાન રાખવું પડે. ને બીજું એ કે આપણે છે ને આમાં ચાલે છે ને ટાયરમાં પડી જાય, આપણે જોવી પડે મહિને દોઢ મહિને ને 12-14 ટાયરની જેમ ન હોય, આમાં ધ્યાન દેવું પડે નાની ગાડીઓમાં. બીજું એ મિત્રો કે આ છે ને આપણે અત્યારે હેન્ડ બ્રેક મારી એટલે ખબર ન પડે, બાકી આમાં છે ને ચાલ છે ને પડી જાય, ચાલ એટલા જોતો આખો છે ને ડગમગે એ કઢાવવી પડે આ ખોલીને આપણે એક એક્સલ. આ મોટી ગાડીની જેમ છે ને આમાં ન હોય, બહુ છે ને ધ્યાન આમાં દેવું પડે નાની ગાડીમાં. તો મિત્રો અત્યારે 2:44 થઈને આપણે ટાયર તો છે ને ક્યારના કાઢી લીધા, પણ થોડાક છે ને આપણે કન્ફ્યુઝ થઈ ગયા હતા. એનું કારણ શું છે ને એ હમણાં કહું તમને. તો મિત્રો એનું કારણ એ હતો કે જો 14 વ્હીલની આપણે આમાં ગણતરી કરીએ ને તો ન હાલે 6 ટાયરવાળી ગાડીમાં, કેમ કે આમાં બધી છે ને અલગ હોય. મેં આગળ પૈસા 2-3 જણાને, કેમ કે આપણે જો મિત્રો 6 ટાયરવાળી ગાડીનો અનુભવ નથી, કેમ કે આપણે મહિના દેવલી આપણી ગાડી હાંકી હતી ને પાછી આ આપણે 2-3 મહિનાથી 6 વ્હીલવાળી ગાડી હાંકીએ ને એટલે 6 વ્હીલને 14 ટાયરમાં છે ને ઘણા ફેર આવે. તો હવે હું છે ને બતાવું હું થયો હું નહીં. જે આપણે ટાયરનો જોટો છે ને કાઢી લીધો, એટલે જે આ જેમ છે ને એમ જ આપણે રાખ્યો. આ અંદરનો ટાયર છે, જ્યાં અંદરથી ઘાહ્યું ને આ બહારનું છે, એટલે બે આપણે ટાયર ઉમાંથી કાઢી લીધા. પણ થયું એવું કે જો આ નકશી જો છે, એટલે આ 14 વ્હીલવાળી ગાડીમાં શું હોય કે બે છે ને એક સાઈડથી ટાયર બગાડે. આપણે વીડિયો જોયો હે જે જૂના મિત્ર હે ને ટાયરના આપણે એમાં સાઈડો બદલાવતો હતો, એનો વીડિયો મૂક્યો હતો. તો 14 ટાયરવાળી ગાડીમાં જ્યાં અહીંથી બગાડે ને પછી આ ટાયર અહીંથી બગાડે, પણ આમાં 6 વ્હીલવાળી ગાડીમાં છે ને ઉઠમું હોય તો આમાં જો બે સાઈડથી છે ને અંદર આ ટાયર અહીંથી બગાડ્યું ને આ અંદરના ભાગથી છે ને બગાડ્યું. જ્યાં આમાં નકશી જો હજી છે ને અહીંથી જા નકશી ઘહાઈ ગઈ ને આમાં જા બહારથી આ નકશી છે ને આ ઘહાઈ ગઈ. આમાં અંદાજે આપણે એમ લગાડવાનો હોય તો 14 ટાયરવાળી ગાડીમાં બે છે ને આ અહીંથી બગાડે ને આમાં આ અહીંથી, એટલે એમાં શું છે કે આ ટાયર આમ વયું જાય ને આ પાછો બહાર આવતો રહે એટલે સરખું લેવલ થઈ જાય. હવે આ ટાયર પાછો છે ને તમે આમ ફેરવી નાખો ને આ ફેરવી નાખો તો પાછું છે ને જેમ હોય એમ જ છે ને રહે. એટલે આ ટાયર આમાં છે ને આપણે ખોલીને પાછો આમાં ને આમાં છે ને બદલાવવું પડે ને એ ટાયર પાછું જ્યાં હોય ને ત્યાં જ આવે. ટૂંકમાં આગલા ટાયરમાં છે ને એમ જ હોય, કેમ કે જ્યાં આ ટાયર પાછો ઓલી બાજુ જવા દ્યો તો આ અંદરથી બગાડ્યો હોય તો એ ભાગ પાછો ઓલી બાજુ છે ને અંદર આવે ને બહારથી બગાડ્યો હોય ને ઓલી બાજુ જવા દ્યો તો બહાર જ આવે. એટલે વ્હીલ પ્લેટમાં ને વ્હીલ પ્લેટમાં ખોલીને ટાયર છે ને અંદર બહાર આ ટાયર આમ હોય તો પાછો આમ ઉથમું ચલાવી દેવાનું એટલે સાઈડ બદલી જાય એમાં ને એમાં. તો આમાંય છે ને એવી જ રીતના હોય, કેમ કે આપણે પૂછ્યું 2-3 જણાને એટલે છે ને એની આપણે આવી રીતના છે ને સલાહ આપી કે આ ટાયર છે ને ખોલીને પાછો અંદર બહાર આમાં ને આમાં વ્હીલ પ્લેટમાં આ વ્હીલ પ્લેટમાં આમાં ને આમાં છે ને ખોલીને સાઈડ બદલાવી નાખવાની એટલે છે ને પાછી સાઈડ બદલી જાય. બાકી આ બહારનો ટાયર અંદર જવા દે, અંદરનો ટાયર બહાર, તો પાછો છે ને આપણે એમ જ થાય આની જેમ જ. તો સાઈડ છે ને બદલે નહીં, કેમ કે બે આ અંદરથી બગાડ્યો ને આ અંદરથી બગાડ્યો, બાકી બે એક એક સાઈડથી જો બગાડ્યા હોય તો છે ને અંદર બહાર કરી નાખો એટલે સાઈડ બદલી જાય. તો મિત્રો આ આપણો ડાબી બાજુનો જોતો હે, આ તો કમ્પ્લીટ છે ને હે જો હજી હમણાં નવો નાખ્યો, કેમ કે આમાં છે ને ખબર પડી જાય નકશી ઉપરથી બગાડ્યું કે નહીં. આ જોતાને અત્યારે છે ને જરૂર નથી સાઈડ બદલાવવાની. તો મિત્રો અત્યારે છે ને આપણે અંદરનો બહાર જવા દીધો ને બહારનો અંદર, ને આવી રીતના જ્યાં કરડો છે ને આમાં નાખવો પડે, તો જ્યાં આવી રીતના આપણે છે ને નાખી દીધો ને હવે ઓલું ટાયર ચડાવી દેવો. મિત્રો અત્યારે છે ને ખાલી આપણે જ્યાં આ અંદરનું ટાયર છે એ બહાર લઈ લીધો ને બહારનો અંદર, કેમ કે ટાયરવાળાનો છે ને એના મગજ છે ને ભીગો નહીં. પાછું જો આપણે હતું ને એમને એમ જ થયું, કેમ કે જ્યાં વ્હીલ પ્લેટ આખી ભરી આ અંદરનો ટાયર હતો ને આપણે ઓલો હે વચ્ચે નાખી દીધો કર નાનો એવો જરિયો. એટલે હવે હે ને મિત્રો બે ટાયર ભેગા નહીં થાય. પાછા હે ને આપણે નિરાતે આ બીજા પંચરવાળા આગળ કંઈ કરાવશો, કેમ કે ભાઈ આગળ ત્યાં ટાઈમ નથી, બીજા ગાડીના ટાયર આવ્યા એનો હે ને એ કામ કરે અત્યારે. તો મિત્રો જે હવે હે ને આપણે જેક ઉતારી નાખીએ. આમાં જે પાછો એમ જ થયો, આ બહારનો ટાયર હે ને આ અંદરનો જે હતો એ બહાર લઈ લીધો, એટલે જ્યાં આની પાછી આ વચ્ચેથી બે છે ને સાઈડો બગાડે ને આ આમાં ને આમાં છે ને સાઈડ આપણે બદલાવવી પડે, કેમ કે આ ટાયર આમ છે તો ખોલી જાય, ખોલીને આમ કરી નાખીએ એટલે આ ભાગ અહીંયા ઉતરીએ ને આ અહીંયા આવી જાય, એટલે બેમાં એવી રીતે છે ને કરવું જોઈએ. પણ હવે એ પાછો આપણે નિરાતે હજી આગળનાની છે ને આપણે બદલાવવાની છે.
આપણે હે ને હવે ક્યાંક ખાલી ગાડીમાં પાછો કરાવી લેવો. તો મિત્રો જો હવે હે ને આટલી જગ્યા હે ને જો વધે ઓને જેટલી, કેમ કે પેલા હે ને આટલી જગ્યા નથી વધતી આમાં, એટલે જ આપણે હે ને ઓલો કવર નાખી દીધો. હવે હે ને બે ટાયર ભેગા નહીં થાય ને એ છતાંય જો પાછા ભેગા થાય તો એનાથી થોડોક મોટો હે ને નાખવો જ હે, એ 8 mm નો હે ને, નકર પછી 10 mm નો આપણે નાખી દેવું. તો મિત્રો કમ્પ્લીટ આપણે ચડાવી દીધા ને ભોલાઈ પાછા ટાઈટ કરાવી લીધા. આપણે રોગી મહેનત કરીને એવું થયું કઈ ફાયદો નથી. કવર આપણે ઓલો જે અડી જતો હતો એ નાખ્યો, બાકી પાછા હે ને આપણે ખોલાવવા જ હે, કેમ કે ભાઈ આગળ અત્યારે હે ને હવે ટાઈમ ન એના મોરથી જ બીજી ગાડી એના હે ને ટાયર આવ્યા નવા, એનું હે ને એ બધું કામ હાલે ને કોઈમાં ટાયરમાં પેસ ને આન તેન મારવાના હે એ કરે, એટલે અત્યારે હે ને વાર લાગી જાય એમ હે. તો પછી હવે પાછા ખાલી ગાડીમાં આપણે જેમ કીધું એમ એને એ વ્હીલ પ્લેટમાં ખોલીને હે ને સાઈડ આપણે બદલાવવી જો હે ને હજી આગળના ટાયર આપણે બગાડી રહ્યા એનું કામ હે ને થયું નહીં. તો મિત્રો હવે હે ને આપણે જ્યાં ગાડી ત્યાંથી કાઢીને હે ને અહીંયા રાખીએ આપણે આગળ ને હવે હે ને આપણે હાલત હાવ પાછી જો ખરાબ થઈ ગઈ, એટલે હવે હે ને આપણે પેલા ખાઈ લઈએ અને ખાઈને કાં પછી પેલા નાહી લઈએ, કેમ કે હવે અહીંયા નાવા ધોવાની બધી વ્યવસ્થા છે બાથરૂમમાં તે, તો નાહી ધોઈને ખાઈને પછી આપણે હવે હે ને હાલતા થઈએ ને અત્યારે ટાઈમ થઈ ગયો. તો મિત્રો 3:13 થઈ એટલે હજી અહીંયા હે ને જમવાનું જડે, 3 3:30 વાગ્યા સુધી ગમે છે એ આ બાજુ હે ને જમવાનું હોય જ. તો આપણે તો મિત્રો જો આ મધુવન હોટલ હે ને ગાડી આપણે હે ને અહીંયા રાખી, આપણે જે થરેલી વાળો બ્રિજ આવે એનાથી અડધો પોણો કિલોમીટર હે ને પેલા આવે ને આમ જાવકમાં હે ને ગોરખમધીથી 4 કિલોમીટર પહેલાં પંચરવાળાની હાથે નાવા ધોવાની બધી હે ને સુવિધા હે. આપણે હવે હે ને પેલા નતા આવીએ ને પછી નાહીને જમીને પછી હે ને નિરાતે હાલતા થઈએ તો ટાઢો પરાઈ હે ને થોડોક થઈ જાય, 4 વાગી જાય એટલે વાંધો ન આવે ને ગાડીને આપણે હે ને નવરાવવાની હે. જો મિત્રો આપણે જેડીને ગાડી નવી લીધી ને તેદીને એકવાર કરી પાછા સર્વિસ કરાવવાના હે ને ટાઈમ નથી જઈ રહ્યો, ગારો જામી ગયો એટલે સર્વિસ કરાવી નાખીએ ને એટલે હે ને વાંધો ન આવે. તો આપણે ગાડીને નિરાતે હે ને સર્વિસ કરાવવી, પણ આમાં ટાઈમ હે ને જડતો નથી મિત્રો. તો મિત્રો જ્યાં આપણે હે ને અહીંયા આવ્યા, આપણે ઘરની જેમ બધી જગ્યાએ બાથરૂમ ન હોય, આવી રીતના જ્યાં પાણીના હે ને નળ આવે, એટલે જ આપણે હે ને બધી તમને જણાવીએ કે ભાઈ ગાડીવાળાની લાઈફસ્ટાઈલ કેવી હોય. તો આવી રીતના જે નળ આવે આવી રીતના હે નાવા ધોવાનો, તો આપણે નાહી લઈએ.